વડોદરા શહેરના મોબાઈલ માર્કેટ તરીકે જાણીતા રાજમહેલ રોડના મરીમાતાના ખાંચામાં આજે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ અને ટ્રાફિક પોલીસ શાખા દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરના મોબાઈલ માર્કેટ તરીકે જાણીતા રાજમહેલ રોડના મરીમાતાના ખાંચામાં આજે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ અને ટ્રાફિક પોલીસ દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મરીમાતાના ખાંચામાં દુકાન બહાર રોડ ઉપર કરેલા દબાણો આજરોજ દૂર કરવામાં આવ્યા હતા. દબાણોના કારણે સ્થાનિક રહીશો તેમજ આવતા જતા લોકોને ઘણી બધી તકલીફો પડી રહી છે. સ્થાનિકો દ્વારા પાલિકામાં થયેલા રજૂઆત બાદ થઈ સંયુક્ત કાર્યવાહી. દબાણો ડિટેન કરાતા દુકાનદારોએ ભેગા થઈ કામગીરીનો વિરોધ કર્યો હતો. જો કાયમી ઉકેલ નહીં આવે તો સ્થાનિકો દ્વારા ચૂંટણી બહિષ્કારની ચીમકી આપવામાં આવી હતી.
સરસ છે કાર્યવાહી, પણ અડધી છે. કેમ કે ઇલીગલી, ચલો છત્રીઓ સમજ્યા, પણ દુકાનોના જે ઓટલાઓ, દુકાનો જે ઇલીગલી છે, દુકાનો જે ઇલીગલી દુકાનો કાઢી છે, પાર્કિંગ છે પેલું, એમાં દુકાનો બનાવી છે લોકોએ, બીજા ઓટલાઓ બહાર ગયા, બીજા નકશા ઓફિસ છે એની અમુક જણા તો દુકાનો નામ પર નહીં. બીજું કે આ લોકો પાસે લાઇસન્સ નહીં દુકાનોવાળા પાસે. અને બીજું પાયરસી, આ લોકો ચીટિંગનો માલ વેચે છે. એ બધા અમુક જણા દુકાનવાળા ઉપર કેસ થયેલા છે, વધારે કરીને દુકાનદારો પર કેસ થયેલા છે. પોલીસ કમ્પ્લેન કરાવે તો પોલીસમાં નીકળશે કે કેટલા દુકાનદારો પર કેસ થયેલા છે પાયરસીના, એ બી જોવામાં આવશે. અને જો આ લોકો બધું વેચે છે ઇલીગલી, આઈફોનનું, સેમસંગ બધું ઇલીગલી છે, રેડો પડે, બધું ટોટલી સર્વે સર્વું થવું જોઈએ. એક કાર્યવાહી નાની નહીં, બધી જ થવી જોઈએ. અને રવિવારે, દર રવિવારે અમને દુકાનો બંધ જોઈએ. દાદાગીરી કરી રહ્યા કે અમે બંધ નહીં કરીએ, જેને જે કરવું હોય, કમ્પ્લેન કરવી હોય કરી લે, અમે બંધ નહીં કરીએ. એટલે કોને આ લોકો પૈસા આલે છે, શું આલે છે કે ખબર નહીં પડતું. બસ ધરના પર બેસીશું, કંઈ કરવાનું નહીં ભાઈ, ધરના પર જ બેસવાનું છે અમને. ગરીબ ઇલેક્શન આવશે બહિષ્કાર કરીશું, પણ ધરના પર બેસીશું, કેમ કે હવે કંટાળી ગયા છે યાર, હદ થઈ ગઈ. દુકાનોવાળા દાદાગીરીથી ચોખ્ખું કે છે નહીં કરીએ એટલે. તારું 100 વર્ષથી રહે છે, 10 વર્ષથી આવ્યા છે, બધા બહારના છે. કોના વોટ જોઈએ છે? બધા બહારના છે. એક બી વોટર બતાવો અહીંના. આ લોકો બધા વોટર અહીંના છે, બધાને કોઈ સાંભળતું નહીં. આ બધા બહારના વોટર છે, કઈથી આવ્યા છે આ લોકો પૂછો. દુકાનો દર રવિવારે બંધ છે.
મરીમાતાના ખાંચાના રહીશોએ એપ્લિકેશન આપેલી કે અહીંયા આગળ અમારા 108 કે અમારે કોઈ વાહન બહાર લઈ જવું હોય તો અમે જઈ શકતા નથી અને અવરોધ થાય છે, જેથી અમે અહીંયા દબાણ શાખા, મ્યુનિસિપલ કોર્પોરેશનનો સ્ટાફ તમામને લઈ અને આ દબાણ દૂર કરવા માટેની કાર્યવાહી ચાલુ છે. ના ના, રાઉન્ડ મારશે. એમણે સૂચના આપી છે દુકાનદારોને પણ રોડ પર વાહન કોઈ પાર્ક કરવું નહીં, એ બાબતે નહીં તો તમારા વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થશે, એ રીતે અમે એમને સમજ કરી છે.
આજે દબાણ શાખાની ટીમ, ટ્રાફિક શાખાની ટીમ અને વોર્ડની ટીમ સંયુક્ત રીતે દબાણની કામગીરી મરીમાતાના ખાંચામાં અહીંના સ્થાનિક નાગરિકો, વેપારીઓની રજૂઆત અવારનવાર આવે છે. એના આધારે અમારા દ્વારા વોર્ડ દ્વારા કરવામાં આવતી હતી, પણ યથાસ્થિતિ જળવાતી હતી, જેને ધ્યાને લઈને તમામ ટીમો સાથે રાખીને અત્યારે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.